ભિલાડ સરકારી વિજ્ઞાન કોલેજમાં એસઈ અને એસએસઆઈપીના સંયુક્ત ઉપક્રમે ઉદ્યોગ સાહસિકતા વિષય વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ઉદ્યોગ સાહસિકતા પ્રત્યેની રુચિ વધારવી અને સાહસિક પ્રવૃત્તિઓ માટે જરૂરી ફંડિંગની જરૂરિયાતોને ગુજરાત સરકારની યોજનાઓ દ્વારા કેવી રીતે પૂર્ણ કરી શકાય તે અંગે માર્ગદર્શન આપવાનું હતું. કાર્યક્રમ દરમિયાન ઉદ્યોગ સાહસિકતા વિષય પર વિશેષ વક્તવ્ય ડોક્ટર હાર્દિક ખાચરે આપ્યું, જ્યારે એસઆઈપીના અંગેની માહિતી અને માર્ગદર્શન ડોક્ટર ફાલ્ગુની શેઠે પ્રસ્તુત કરી. અતિથિ વિશેષ તરીકે હાજર રહેલા જિગ્નેશ હળપતિએ વિદ્યાર્થીઓને ઉદ્યોગ સાહસિકતામાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા. આ કાર્યક્રમમાં કોલેજના પ્રથમ, દ્વિતીય અને તૃતીય વર્ષના ઉપરાંત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને સ્ટાફના સભ્યોની વિશાળ સંખ્યાએ હાજરી આપી.
આજ રોજ ગવર્મેન્ટ સાયન્સ કોલેજ ભિલાડમાં સ્ટુડન્ટ એન્ટરપ્રેન્યોરશીપ અને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીના સંયુક્ત ઉપક્રમે એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને એન્ટરપ્રેન્યોરશીપ માટે ગુજરાત સરકાર દ્વારા જરૂરી ફંડ પૂરું પાડી શકાય તે હતો. આ પ્રોગ્રામમાં સ્ટુડન્ટ એન્ટરપ્રેન્યોરશીપનું સેશન ડોક્ટર હરદીપ ખાચર દ્વારા અને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીનું સેશન ડોક્ટર ફાલ્ગુની શેઠ દ્વારા કન્ડક્ટ કરવામાં આવ્યું હતું. તેમજ અતિથિ વિશેષ મિસ્ટર જિગ્નેશ હલપતિ દ્વારા વિદ્યાર્થીઓને એન્ટરપ્રેન્યોરશીપ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામમાં કોલેજના તમામ વિદ્યાર્થી મિત્રો, ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો તેમજ સમસ્ત સ્ટાફગણ હાજર રહ્યા હતા. અસ્તુ.